હાય ગાઈસ, રાધે રાધે. આશા રાખું છું બધા મજામાં હશો. હવે અત્યારે ચકી છે ને કંઈક નવું લઈને આવી છે. તમારા જે ત્રીસ દિવસનો મહિનો હોય છે ને, એને વધારે પાંચ દિવસમાં કન્વર્ટ કેમ કરવાને એ બતાવશે. શું કામ અને કઈ રીતે એ જાણો. કેટલાક લોકો એવા હોય છે કે જે સવારે છ વાગે ઉઠી જાય છે ને કેટલાક લોકો એવા હોય છે કે જે સૂર્યવંશી હોય તો ત્યારે એ લોકોને આઠ વાગે ઉઠવાની આદત હોય છે. શું કામ? તો કે ઓફિસ જવાનું છે તો નવ વાગે જવાનું છે અથવા તો દસ વાગે જવાનું છે, તો આપણે આરામથી આઠ વાગે ઉઠશું. અને કેટલાક લોકો એવા હોય કે જે છ વાગે ઉઠી અને જે છ થી આઠમાં પોતાનો જે ક્વોલિટીવાળો ટાઈમ હોય છે ને, ઘણા બધા કામ પૂરા કરી દેતા હોય છે. તમને આ રોજની જે બે કલાક સુવામાં જતી હોય ને એ નાની લાગતી હશે, પણ જ્યારે મહિનો પસાર થાય ને એ ત્યારે એ ત્રીસ દૂની સાહીઠ કલાકમાં બળે કન્વર્ટ થઈ જાય છે. હવે તમે વિચારો કે તમારો જે ચોવીસ કલાકનો એક દિવસ હોય છે, બરાબર, એમાંથી તમે કામ કેટલી કલાક કરતા હશો? ચલો ને હાફ ડે ગણી લો ને કે બાર કલાક તમે સપોઝ કામ કરો છો, બરાબર, અને બાર કલાક તમારી રેસ્ટમાં કાઢો છો, તો બાર પંચુને સાહીઠ, એ જે પાંચ દિવસ જે તમારા ક્વોલિટીવાળા હોય છે ને એ તમારા એડિંગ થઈ જાય છે, બરાબર. એટલે તમે જે કામ આખા ત્રીસ દિવસમાં કરવા માગો છો ને એ તમારું પચીસ દિવસમાં પૂરું થઈ જશે અને બાકીના પાંચ દિવસ તમે રેસ્ટ કરી શકશો અથવા તો કંઈક નવું કરી શકવાના છો. એટલે અત્યારે છે ને તમને જે બે કલાક સુવામાં કાઢો છો ને એ સુવામાં નહીં કાઢવાની, ક્વોલિટીવાળા કામમાં કાઢવાની. સુવાનું કેટલું હોય યાર, શરીરને જ્યારે આપણે થાક પૂરો થઈ જાય એટલી જ નીંદર પૂરી કરવાની હોય ને. નીંદરમાં કેવું છે કે ક્વોલિટીવાળી નીંદરમાં છ કલાક કરી શકો છો, સાત કલાક અથવા તો આઠ કલાક, પણ એ ગાઢ નિંદ્રા હોય ને તો વાંધો ન આવે, એટલે જે જેથી કરીને તમને કોઈ માથું કે એવું કંઈ દુખશે નહીં, બરાબર. એટલે તમે છે ને જે નીંદર પૂરી કરો એ કમસે કમ છ કલાક, આઠ કલાક, બરાબર, એનાથી વધારે નીંદર ન પૂરી કરો, કારણ કે જે ક્વોલિટીવાળો ટાઈમ છે ને એ તમારા સેવિંગમાં જવા દો. અને સેવિંગમાં જે જવા દઈ અને કાંઈ ન થાય ને તો પોતાના શોખ પૂરા કરવા માટે એ તમે કરી શકો છો. મને નથી લાગતું કે આટલામાંથી દરેક વ્યક્તિઓ પોતાના શોખ માટે પાંચ દિવસ આપી શકતા હશે, નહીં આપી શકે. સપોઝ કે મને શોખ છે કમ્યુનિકેશન કરવાનો, બધાની સાથે વાત કરવાનો, મોટિવેશન આપવાનો, પણ એ સમય મારે કાઢવો પડે છે. અને એ સમય હું ક્યારે કાઢું છું? મારું જે રૂટિનનું કામ હોય છે ને, રૂટિનના કામમાંથી હું બાદ કરીને એ મારો સમય છે એ નીકાળું છું. એટલે આપણે છે ને જીવન પણ જીવવાનું જ હોય છે અને એ જીવન જીવવા માટે આપણે આપણા શોખ પૂરા કરવા જરૂરી છે. ફક્ત પૈસા કમાવા અને જમવું, ખાવું ને સૂઈ જવું એ જ જીવન નથી. સમજાય છે કંઈ? અને સમજાતું હોય ને ચકીની વાત, તો જે લોકો સવારે આઠ વાગે ઉઠે છે ને એ કાલે સવારથી છ અથવા સાડા છ વાગે ઉઠવાનું ચાલુ કરી દેજો, જેથી તમારા લાઈફમાં છે ને પાંચ દિવસનો વધારો થશે. જો ન વાત સમજાવી હોય ને બરાબર, તો શાંતિથી કેલ્ક્યુલેશન કરજો તમે કે બે દિવસ બે દિવસના બે કલાક, મહિનાના તમારા સાહીઠ કલાક અને દિવસના તમારા ક્વોલિટીવાળા જે કલાક હોય છે એ બાર કલાક જ હોય છે. એટલે બાર પંચોને સાહીઠ, બરાબર? એટલે પાંચ દિવસનો તમારે લાઈફમાં વધારો થાય છે. ઓકે, અને આ પાંચ દિવસ છે ને કાં તો ફેમિલી માટે રાખો તમે, કાં તો પોતાના માટે રાખજો, કારણ કે આપણે છે ને ક્યારેક ક્યારેક આરામ કરવા માટે પણ દિવસ માંગવા પડે છે. ક્યારેક એમ થાય છે કે હજી એક દિવસ આરામ કરવા માટે મળી જાય ને તો વધારે સારું હોય છે. તો આ છે ને એક વહેલા ઉઠવાનો મેં તમને ફાયદો કીધો છે, યાદ રાખજો. બાય.